હવે એમ નહીં, આમ સરખો કાઢ ને કાક. હવે સરખો તો કાઢું છું. મમ્મી સાંભળ, તારી છોડીની માં એ તારો વર તારો ગુલામ હશે, હું નહીં. ધોરા દિવસે તારા બતાવી દે તને. હા, અને સાંભળ, તારે તારી છોડીને મેકવી જ પડશે, તું જે કરીએ. અરે તને શરમ નથી આવતી તને એવું કહેતા કે મારો છોકરો બીજા છોકરી હારે વાતું કરે એમ? તારી જીભમાં જીવડા પડે, તને પેટમાં ગેસ થાય. અરે તું મારા ભોળા છોકરા વિશે તું આવું કહેશો? મારો છોકરો મને પૂછ્યા વગર પાણીનું ટીપું ન પીવે અને તું મને પાછી એમ કહેશો કે તારો છોકરો બીડીનું બંડલ ઠપકારે એમ. શું હાલે કાકા પછી? સારું હો. ખામોશ, ચૂપ થઈ જાય એકદમ. જો તે મારા છોકરા વિશે હવે કઈ બીજું કીધું છે તો તારો જીભડો હું બહાર કાઢી લઈશ. તે એમ કીધું કે મારો ગાય જેવો છોકરો છોકરી હારે વાતું કરે છે, તોય હું ચૂપ રહ્યો. તે એમ કીધું કે મારો ગાય જેવો છોકરો બીડીયું પીવે છે, તોય હું વધુ કાંઈ ન બોલ્યો. પણ તે આ વાત આ વાત બહુ ખોટી કીધી છે. આનો હિસાબ તારે દેવો પડશે અને એનો હિસાબ હું લઈને રહીશ અને હું તને જોઈ લઈશ કે તું કેમ વહુને મેકતી નથી ઘરે મારા. અરે તું ઊભો શું છો? બેસ બેસ બટા બેસ. કેમ કાકા આટલા બધા ગરમ થઈ ગયા છો? શું વાત છે? કાંઈ નહીં બટા, જોને ગગાઈની વહુ રિહામણે બેઠી છે, તે એની હાહુને ફોન કર્યો તો મેં. તે શું કીધું એની હાહુએ? હવે શું તને કહું, આ જે એની હાહુએ કીધું એ કયો. હવે કેતો જ તે પણ. હવે એને એમ કીધું કે તારો છોકરો બીજી છોકરી હારે વાતું કરે, તારો છોકરો બીડી પીવે, તારો છોકરો દારૂ પીવે, તે હું લાલ થઈ ગયો. તમને કાકા એક વાત ખોટી ન લાગે તો ગગાની વાત કહું? ના, મને ખોટું લાગી જાય હો, એકદમ ખોટું લાગી જાય. બોલ હવે, બોલવાના પૈસા લઈશ કે હું હવે તું? વાત તો છે ને કાકા, મને મળી હતી ગગાની કે તમારો છોકરો ગગો આવું બધું કરે છે એમ. ચાર પાંચ વાર વાત મળી મને. એમ નહીં, તું મને એક વાત કે, તું અને ગગાની હાહુ બે મળેલા છો? હે કેમ?
ના, એ તો આ તો તું હું ગગાની હાહુનું ખે કે નહીં તે મને લાગ્યું. ના હવે કાકા, તમને ખોટું લાગતું હોય તો અખતરો કરવો છે. હવે અખતરા શું કરે? મારો છોકરો પાણી પીવે ને તોય મને પૂછે કે બપ્પા પાણી હું પીવું છું એમ, અને તું ને ગગાની હાહુ એમ કહો છો કે તારો છોકરો આવું કરે એમ, હું માનું જ નહીં. તો શું તમને બધી વાત કરે જ છે ઈ? હા, બધી વાત કરે ને મને તો. તો એની ગર્લફ્રેન્ડને મળવા જાય એ તો વાત તમને કરી દઈશે. ના, જતો જ નથી તો વાત શું કરે મને તું કેતો. પણ મને કે ઈ હવે આવા આવા ફેંકવા હું મળ્યો તું. તો હમણાં ભાવનગર એની પ્રેમિકાને હિમાલયા મોલમાં શોપિંગ કરાવવા લઈ ગયો તો, તો એ તમને કીધું? ના હોય. હા, હવે હું ના હોય? જો તું બધું આ તું મને જે કીધું ને એ એના મોઢે બોલાઈ દે ને તો હું હાસું માનું. અને હા, જો તારી વાત ખોટી પડી એટલે સમજી લે તારું કે પહાડું હાસું નહીં રે. હાલો તો એના મોઢે જ તે આ તમને બધું સાબિત ન કરાવું તો મને કહેજો, પણ તમે છે ને સંતાન રહીજો. હાલો તો હાલ તમે છે ને કાકા અહીંયા હતાઈને જોવો, હું છે ને ગગાને બધું બોલાવું. રેડી? અરે તારા કારણે તો મેં મારી પત્નીને રિહામણે મેકી દીધી કાળી. અરે પણ તારો પતિ તને મારે તો ઘરે આવીને બેહી જા રિહામણે. અરે ના કાળી, એમ ના ચાલે. જો હું તને અત્યારે તું છૂટાછેડા લીધા વગરની હું તને લેવા આવું તો તારો પતિ મને વાહા ભાંગી નાખે મારા. કોને મારે ને હાથ વાત હાલે છે ગગા? ચાલ પછી ફોન કરું. હવે કોઈને નહીં, તારા ભાભી હારે વાત કરતો તો હું. પણ મારા ભાભી તો રિહામણે બેઠા ને એના પિયરે. હવે એ કાળ મુખીનું ક્યાં તે નામ લીધું અત્યારે? હું તો મારી પ્રેમિકાની વાત કરતો હતો. તો ભલા માણસો લગ્ન ન કરી લેવાય? તે કરી તો લીધા, મેં મારી પત્ની જોડે ને એને એના પતિ જોડે લગ્ન કરી લીધા. આમ તારે કેટલા લફડા હે? એમ તો ઘણા છે, પણ ટ્રુ લવ તો એક જ છે ખાલી. ઓ, એક જ સાસો લવ. આવો બીડી બીડી છે કે પછી આવો લુખો જ છો? અરે ના, હવે આપણે આગળ કોઈ દી બીડી થોડી ખૂટે. લે આ પી. હવે ના, હવે હવે એ ડોહાને શું ખબર પડે કે હું શું કરું ને હું નહીં એમ.
તારે દારૂ બારૂ પીવો છે? આપણે કે પીડા બે નંગ, તું કેતો લેતો હું. ના ના ના, હું દારૂ ના પીતો, મારે દારૂ પીવો જ નથી ને. આમ પણ હમણાંથી મેં છે ને કોરું પીધું નથી તે. દારૂ પણ પીવે છે. હવે નાના છોકરા જેમ હું મોઢામાંથી ધુવાડો કાઢો ભલા માણસો, આમ કાંક નાકેથી કાઢ ધુવાડો, નાકેથી. હાલે નાકેથી કાઢું લે. કેમ હવે એમ નહીં, આમ સરખો કાઢ ને કાક. હવે સરખો તો કાઢું છું. મમ્મી.